એની બદલે 3 ગણું વધુ છે દૂષિત પાણી. 5 જ હોવું જોઈએ, એની બદલે 16 છે, બરાબર. એટલે જે આ પીવા લાયક નહીં, વાપરવા લાયક એ પાણી નથી. પીવા લાયક તો ઠીક છે, પણ આ વાપરવા લાયક ચામડીના રોગો કે કોઈ પણ રોગ થાય શરીર માટે નુકસાનકારક છે. એટલી ગંભીર બાબત છે આ, અને આરોગ્ય સાથે જોડાયેલી બાબત છે. એટલે આમાં જેમ બને વહેલી તકે અમે તમને 7 દિવસ લખ્યા છે. આમાં જવાબદાર અધિકારીઓને, કોર્પોરેટરને, જેની કોઈ જવાબદારી આવતી હોય તમામને, કેમ કે શિહોરની જનતા માટે આ બાબત છે અને શિહોરના તમામ નાગરિકો માટે આ જોડાયેલી બાબત છે. એટલે તમે જેમ બને એમ તાત્કાલિક પગલાં લેવડાવે.
અને આ 7 દિવસનું આપણે કીધું ને નકર પછી
અને વોટર ફિલ્ટર પ્લાન્ટ તો બંધ છે જ તે, પણ જે પાણી આવે ને એ ટાંકો ખુલ્લો છે ને એમાં કાંઈક જીવજંતુ પડશે ને કાંઈક સાપ કે એવું, તોય ભયંકર રોગચાળો પેલું થાય.
રોગચાળો.
હાવ તૂટેલી હાલતમાં જ છે, એટલે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જ નથી ત્યાં સ્થળ ઉપર. અને જાતે તપાસ કરી છે અને જાતે આ ઓફિસરને એના લઈ ગયા હતા અને એને જ પાણી લઈને સેમ્પલ મોકલાવેલું છે. એટલે ગંભીરતાથી બાબત લઈ, બરાબર.
લઈએ, ના, ચોક્કસ.
છતાં અમે સોમવાર તો બેન હશે ને, સોમવાર પાછા મળી જઈશું, શુક્રવારે હશે ને, શુક્રવારે મળી જઈશું, બરાબર.
શુક્રવારે છે જ તે.
એટલે ગંભીરતાથી ચીફ ઓફિસરને એને કહેજો, જેમ આમાં કોઈ ગંભીર જ નથી, છત્રીમાંથી અને ચીફ ઓફિસરમાંથી કોઈને ગંભીરતા જ નથી કોઈ પણ બાબતમાં.
લઈએ ચોક્કસ. ના ના, આ તો
હા, કેમ કે રિપોર્ટ જ એ પ્રકારનો છે. આપણે કાંઈ જાતે તો કહેતા નથી કે પાણી ખરાબ છે, ગવર્મેન્ટનો રિપોર્ટ છે.
યસ. ના ના, ચોક્કસ કરાવી સાહેબને ધ્યાન ઉપર હું અત્યારે મોકલીશ.
એટલે તમે જેમ બને ગંભીરતાથી નોંધ લેવાય, બરોબર, એવું કરાવે.
કરે.
તમારે થોડુંક માનવતાની દ્રષ્ટિએ તે કામ કરવું પડશે, બરોબર.
ના ના, ચોક્કસ
કેમ કે આ લોકોના આરોગ્ય સાથે અને જીવન સાથે જોડાયેલી બાબત છે.
લઈએ.
આમાં કોઈ રાજકારણ ન હોવું જોઈએ કે કોંગ્રેસવાળા રજૂઆત કરે એટલે ન કરવું, ભાજપવાળા કરે તો કરી નાખવું, એવી મેન્ટાલિટીમાંથી દૂર રહી કરવાની બાબત છે.
ના ના, ના ના, એવું ના ના, ચોક્કસ.
હવે પ્રમુખ આગળ દેખાય.
સાહેબ, આપના પરિચય સાથે.
ભારત માતા કી જય. હું કે કે ગોહિલ, સિહોર શહેર કોંગ્રેસ પાર્ટી પ્રમુખ. આજ રોજ 24/12ના રોજ અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સિહોર પાલિકા દ્વારા વિતરણ થતું પાણી ખૂબ જ ગંદુ અને પીળું છે અને અમે 18 તારીખે તે બાબતે અર્બન શાખામાંથી અધિકારીને આપણો જે ફિલ્ટર પ્લાન્ટ છે ત્યાં અમે રૂબરૂ લઈ ગયા હતા. એને સ્થળ તપાસ કરી, ત્યાં કોઈ ફિલ્ટર પ્લાન્ટ શરૂ નથી. જે ટાંકો છે એ ત્યાં પણ ખુલ્લો છે, એમાં પણ જીવજંતુ પડેલા હોય છે. પાણી જે વિતરણ થાય છે શિહોરમાં તે ગંદુ અને વાસવાળું હોય છે. આ માટે અમે જે અર્બન અધિકારી છે એને રિપોર્ટ પાણી લીધું અને પાણીનું સેમ્પલ મોકલ્યું ભાવનગર, અને ભાવનગરથી સેમ્પલ આવ્યું છે. એ સેમ્પલના રિપોર્ટમાં 5 MPN હોવું જોઈએ પાણીનું માત્રા, એની બદલે 16 MPN એટલે 3 ગણું ગંદુ પાણી છે, જે લોકોના સ્વાસ્થ્ય માટે અને શરીર માટે ખૂબ જ હાનિકારક કહેવાય. શિહોરની જનતા માટે કોંગ્રેસ પાર્ટી આજે ખૂબ જ જહેમત ઉઠાવીને પાણી માટે મહેનત કરી રહી છે, પરંતુ જે વોટર વર્ક્સના ચેરમેન છે કે પ્રમુખ છે તેઓ ખોટા બિલો રજૂ કરીને ફિલ્ટર પ્લાન્ટ શરૂ થવો જોઈએ, શિહોરને સારી સુવિધા મળવી જોઈએ, શુદ્ધ પાણી મળવું જોઈએ, આવી કોઈ સુવિધા આપતા નથી. અને કોંગ્રેસને જે કોઈ રજૂઆત કરવા આવે તો એમને અડધૂત કરે છે, તેઓ ખોટા બિલો મૂકે છે. આ બાબતે અમે વારંવાર રજૂઆત કરી છે. આ ઉપરાંત અમારી રજૂઆતનું કોઈ સાંભળતું નથી. આથી આજે એસડીએમમાં આ બાબતે રજૂઆત કરી છે અને અમને વિશ્વાસ છે કે યોગ્ય પગલાં લેવાશે. જય હિન્દ, જય ભારત.